નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ છ નો પાઠ તેર ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવન એના વિશે આપણે માહિતી મેળવવાના છે. એના વિશે પાઠ વિશે આપણે ભણવાના છે. તો જોઈએ શું કહેવામાં આવ્યું છે કે ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવન. તો અહીંયા આપણે પાઠની શરૂઆત કરીશું. શું કહે છે કે ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવન. તો અહીંયા પાઠની શરૂઆત કરવામાં આવી છે કે ભારત વિશાળ ભૌગોલિક વિસ્તાર વિસ્તારવાળો દેશ છે. વળી તે ભૌગોલિક વિવિધતા ધરાવે છે. આ વૈવિધ્ય આપણને વિસ્મય પમાડે છે. ઉત્તરમાં હિમાલયની પર્વતમાળા, તેના ઊંચા શિખરો બારેમાસ બરફથી ઢંકાયેલા રહે છે. પૂર્વમાં બંગાળનો ઉપસાગર, પશ્ચિમે અરબ સાગર અને દક્ષિણમાં હિન્દ મહાસાગર આવેલો છે. તો અહીંયા જે છે ભારતની જે ભૌગોલિકતા જે છે તે અલગ અલગ પ્રકારની છે. આ ભારત દેશનો નકશો આપણે જોઈ શકીએ છીએ. ઉત્તરમાં જે છે તે હિમાલયની પર્વતમાળા આવેલી છે, દક્ષિણે હિન્દ મહાસાગર છે, પશ્ચિમે આ અરબ સાગર આપવામાં આવેલો છે અને પૂર્વમાં જે છે તે બંગાળની ખાડી આપવામાં આવેલી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ. આગળ શું કીધેલું છે કે ભારત લગભગ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ ધરાવે છે. તેનો અંદાજિત વ્યાપ ઉત્તરમાં કાશ્મીરથી લઈને દક્ષિણમાં કન્યાકુમારી સુધી બત્રીસો ચૌદ કિલોમીટર અને પૂર્વમાં અરુણાચલથી પશ્ચિમમાં ગુજરાતના કચ્છ સુધી ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર વિસ્તરેલો છે. લાંબા સમુદ્ર કિનારા, ઊંચી ઊંચી પર્વતમાળાઓ, ઊંચી દૂર દૂર સુધી ફેલાયેલા નદી મેદાનો, ઉબડખાબડ ઉચ્ચ પ્રદેશ અને કિનારાથી દૂર આવેલા ટાપુઓ જેમાં વિવિધ ભૂમિ સ્વરૂપો અહીં જોવા મળે છે. તો જોવા મળે છે. આબોહવા અને વનસ્પતિ સાથે સાંસ્કૃતિક અને ભાષાની વિવિધતા પણ આપણને ઉડીને આંખે વળગે છે. આપણા રિવાજો અને પરંપરાઓમાં ભિન્નતાઓ જોવા મળે છે અને આ ભિન્નતા અને એક રાષ્ટ્રની ભાવના આપણને વિશ્વમાં એક વિશિષ્ટ ઓળખ આપે છે. તો શું કીધેલું છે કે ભારત દેશનો જે ભૌગોલિક વિસ્તાર જે છે તે બત્રીસ પોઈન્ટ આઠ ચોરસ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટરનું છે અને જે એને એની જે છે તે ઉત્તર અને દક્ષિણ એટલે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીની જે લંબાઈ જે છે તે બત્રીસો ચૌદ કિલોમીટરની છે અને પૂર્વમાં અરુણાચલ પ્રદેશથી લઈને પશ્ચિમમાં કચ્છના પશ્ચિમમાં ગુજરાતના કચ્છ સુધીની જે એની જે પહોળાઈ જે છે તે ઓગણત્રીસો ને તેત્રીસ કિલોમીટરની છે. ભારત દેશનો જે ભૌગોલિક વિસ્તાર જે છે તે કેવો પ્રકારનો છે તો તે અહીંયા તો એના લાંબા સમુદ્ર કિનારા છે, ઊંચી ઊંચી પર્વતમાળાઓ છે, મેદાનો છે અને ઉબડખાબડ ઉચ્ચ પ્રદેશો છે. આવી રીતના જે છે તે ભારત દેશનો જે ભૌગોલિક વિસ્તાર જે છે તે અલગ અલગ પ્રકારનો છે.
અને એના કારણે ભારત દેશની આબોહવા પણ અલગ પ્રકારની છે. અને તેમ છતાં પણ વિવિધતામાં એકતા એ ભારત દેશની કેવી છે? તો કે સંસ્કૃતિ છે. ભારતના ભૌગોલિક વિભાગો. ભારતના વિશ્વ ભૂપૃષ્ઠની આધારે તેના ભૌગોલિક તેના પ્રાકૃતિક વિભાગો પાડવામાં આવ્યા છે. ઉત્તરમાં આવેલો મહદઅંશે હિમાલય સીમા રક્ષકનું કાર્ય કરે છે. તેની ઉત્તર દક્ષિણ ફેલાયેલી સમાંતર પર્વતમાળાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. તેની છેક ઉત્તરમાં હિમ મહાહિમાલય કે હિમાદ્રી પર્વતમાળામાં વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ આવેલું છે. ત્યારબાદ તેની દક્ષિણે મધ્ય હિમાલય કે હિમાલય હિમાચલ નામથી ઓળખાતી પર્વતમાળા આવેલી છે, જ્યાં દર્શનીય સ્થળો અને યાત્રાધામો આવેલા છે. તેની દક્ષિણે હિ શિવાલિક કે લઘુ હિમાલય નામે ઓળખાતી પર્વતમાળા આવેલી છે. તો અહીંયા જે છે શું કીધેલું છે કે ભારત દેશનું જે ભૂપૃષ્ઠ જે છે તે અલગ અલગ પ્રકારનું છે અને ભારત દેશનું જે પ્રાકૃતિક વિભાગ જે છે તેમાં ઉત્તરમાં જે છે તે હિમાલય છે, જે ભારત દેશની અંદર રક્ષાનું કામ કરે છે, સીમા રક્ષાનું કામ કરે છે. ઉત્તર દક્ષિણની જે ઉત્તર દક્ષિણમાં જે ફેલાયેલી જે ભારત જે પર્વતમાળા જે છે તેને આપણે જે કયા તે પર્વતમાળાને આપણે ત્રણ વિભાગમાં વહેંચી શકીએ છીએ. એક જે છે તે મહાહિમાલય કે જેને આપણે હિમાદ્રીની પર્વતમાળા તરીકે ઓળખી શકીએ છીએ અને તેમાં આવેલું માઉન્ટ એવરેસ્ટ જે છે તે દુનિયાનું સૌથી ઊંચું શિખર છે. બીજી વસ્તુ જે છે તે મધ્ય હિમાલય, બરાબર છે. ત્યારબાદ દક્ષિણે મધ્ય હિમાલય છે અને છેક જે છે જે પૂર્વમાં જે છે તે પર્વતમાળાની ટેકરીઓ આવેલી છે. અને આમાં જે છે દર્શનિક એટલે દર્શન કરવા લાયક સ્થળો છે, યાત્રાધામો છે આ હિમાલયની અંદર આ પર્વતમાળામાં આવેલી છે, બરાબર છે. હિમાલયની દક્ષિણે ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્ર અને તેની શાખ નદીઓ ઠારવેલ કાપથી બનાવેલ વિશાળ મેદાન આવેલું છે. તો કે દક્ષિણમાં જે છે તે ગંગા, હિમાલયની દક્ષિણે જે છે તે ગંગા છે, સતલુજ છે, યમુના, બ્રહ્મપુત્ર, આ બધી નદીઓ જે છે અને એને મળનારી બીજી નદીઓ શાખ નદીઓ, એટલે આ નદીઓને મળનારી બીજી નાની નદીઓને આપણે શાખ નદીઓ તરીકે ઓળખી શકીએ છીએ. અને એના કારણે એ વિસ્તારનો જે ભોગ એ વિસ્તારની જમીન કેવી છે? તો કે ફળદ્રુપ છે, બરાબર છે. પરિણામે શું છે? તો કે એ જે નદીઓના બનેલા વિશાળ સમતલ મેદાનો જે છે તે ફળદ્રુપ છે અને એના કારણે જે શું છે? તો કે એ વિસ્તારની વસ્તી કેવી છે? તો કે ગીચ. અહીંયા આપવામાં આવ્યું છે કે આ નદીઓથી બનેલા મેદાન સમતલ અને ખેતી માટે ફળદ્રુપ ઉપજાઉ જમીન ધરાવે છે. ત્યાં વધુ ખેત ઉત્પાદન થતું હોવાથી મેદાનોમાં ગીચ વસ્તી જોવા મળે છે. ભારતના પશ્ચિમ ભાગમાં ભારતીય મહામરુલ સ્થળ આવેલું છે. તો કે ભારત દેશની પશ્ચિમ ભાગમાં જે છે તે મહામરુલ સ્થળ એટલે કે રણ પ્રદેશ આવેલો છે, જેમાં રાજસ્થાનનું રણ અને કચ્છનું રણ આપણે જોઈ શકીએ છીએ, બરાબર છે. ત્યાં ગરમી વધારે તથા વરસાદનું પ્રમાણ નહિવત હોય છે. ક્યારેક તો સળંગ ત્રણ ચાર વર્ષ સુધી વરસાદ થતો નથી. આ ક્ષેત્રમાં વનસ્પતિનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. તો કે આ રણ પ્રદેશની અંદર આપણને બધાને ખબર જ છે કે રણ પ્રદેશની અંદર વરસાદ કેવો પડે છે? તો કે ખૂબ જ ઓછો પડે છે અથવા નહિવત જેવો વરસાદ પડે છે. ત્રણ ચાર વર્ષમાં પણ જે અમુક ફેરી વરસાદ પડતો નથી. પરિણામે તે વિસ્તારની આબોહવા કેવી હોય છે હોય છે તો કે ગરમ હોય છે અને ગરમ હોય છે અને ત્યાં વનસ્પતિનું પ્રમાણ પણ કેવું હોય છે? તો કે ખૂબ જ ઓછું હોય છે. ભારતના પશ્ચિમ ભાગમાં ભારતીય મહામરુ સ્થળ આવેલું છે. ઉત્તરના મેદાન મેદાનોની દક્ષિણે ઊંધા ત્રિકોણાકારે દખણનો ઉચ્ચ પ્રદેશ આવેલો છે. તેનું ભૂપૃષ્ઠ સમતલ નથી. તેના કેટલાક ભાગો ઊંચા કે કેટલાક ઓછી ઊંચાઈ ધરાવે છે. અહીં ઘણી પર્વતમાળાઓ અને પહાડી વિસ્તારો આવેલા છે, જેમાં દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા અરવલ્લી છે. બરાબર, તો યાદ રાખજો કે દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા જે છે તે આપણા ભારત દેશમાં આવેલી છે અને તે પર્વતમાળા કઈ છે? તો કે અરવલ્લીની પર્વતમાળા છે, જે આ ક્ષેત્રની ઉત્તર પશ્ચિમે આવેલી છે. તો કે ઉત્તર પશ્ચિમમાં, બરાબર છે, આ ઉત્તર અને આ પશ્ચિમમાં જે છે તે વચ્ચે જે છે તે અરવલ્લીની પર્વતમાળા આવેલી છે. અહીંયા લખેલું છે અરવલ્લીની પર્વતમાળા અહીંયા, તો એ જે છે અરવલ્લીની પર્વતમાળા જે છે તે ઉત્તર પશ્ચિમમાં આવેલી છે. આગળ જોઈએ, તેની દક્ષિણ પૂર્વમાં વિંધ્યાચલ અને સાતપુડાની પર્વતમાળા આવેલી છે. તો દક્ષિણ અને પૂર્વમાં, દક્ષિણ અને દક્ષિણ એટલે કે આ દક્ષિણ અને પૂર્વમાં વિંધ્યાચલની પર્વતમાળા આવેલી છે, વિંધ્યાચલની પર્વતમાળા આવેલી છે અને સાતપુડાની પર્વતમાળા આવેલી છે. તો કે સાતપુડાની પર્વતમાળાઓ અને વિંધ્યાચલની પર્વતમાળા આપણે નકશાના નકશાની વચ્ચેના ભાગમાં આપણે જોઈ શકીએ છીએ તો આવેલી છે. પૂર્વથી પશ્ચિમ તરફ વહીને અરબ સાગરને મળતી નર્મદા અને તાપી વિંધ્યાચલ અને સાતપુડા સાતપુડાની પર્વતમાળામાંથી વહે છે. તો કે આ જે છે નર્મદા નદી જે છે અને તાપી નદી જે છે તે ક્યાંથી નીકળે છે? તો કે વિંધ્યાચલ અને સાતપુડાની પર્વતમાળામાંથી એ વહે છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશની પૂર્વ દિશામાં પૂર્વ ઘાટ અને પશ્ચિમ દિશામાં પશ્ચિમ ઘાટ આવેલો છે, જે પૈકી પશ્ચિમ ઘાટ સળંગ છે. તો કે અહીંયા આ પૂર્વ ભાગનો વિસ્તારમાં જે છે તેને પૂર્વ ઘાટ તરીકે અને આ પશ્ચિમ ભાગના વિસ્તારને આપણે પશ્ચિમ ઘાટ તરીકે ઓળખી શકીએ છીએ. આ પશ્ચિમ ઘાટ જે છે તે કેવો છે? તો કે સાંકડો છે અને પૂર્વ ઘાટની સરખામણીમાં પશ્ચિમ ભાગ ઘાટ કેવો છે? તો કે સાંકડો છે અને પૂર્વ ઘાટ કેવો છે? તો કે તૂટક તૂટક છે. આ ઉચ્ચ પ્રદેશો જ્વાળામુખીથી બનેલા હોવાથી તે ક્ષેત્રમાં ખનિજો વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. તો કે દક્ષિણનો ભાગ જે છે તે ખનિજોથી ભરપૂર છે, પરિણામે જે છે તેને ખનિજનો વિપુલ ભંડાર તરીકે એને આપણે ઓળખી શકીએ છીએ. તો અહીંયા જે છે આપણે જોઈ શકીએ છીએ. આગળ શું છે જુઓ, આ ભારત દેશનો આપણે નકશા જોઈ શકીએ છીએ કે આ હિમાલય જે છે ને આ દખણનો ભાગ આપણે જોઈ શકીએ છીએ. આગળ જોઈએ, પૂર્વ ઘાટની પૂર્વમાં અને પશ્ચિમ ઘાટની પશ્ચિમ પશ્ચિમે કિનારાના મેદાન આવેલા છે. આ મેદાનોમાં પૂર્વ કિનારાના મેદાનની તુલનામાં પશ્ચિમ કિનારાનું મેદાન સાંકડું છે, જેમ આપણે કીધું તેમ. ગોદાવરી, મહાનદી, કાવેરી અને કૃષ્ણા પૂર્વ તરફ વહીને ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ બનાવી બંગાળના ઉપસાગરને મળે છે. તો કે ગોદાવરી છે, ગોદાવરી, મહાનદી, કાવેરી અને કૃષ્ણા. તો ગોદાવરી, આ ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી આ નદીઓ જે છે તો કે દક્ષિણથી પૂર્વની તરફ બંગાળની ખાડી તરફ વહે છે. આગળ જોઈએ, વહે છે. બ્રહ્મપુત્ર અને ગંગા નદી નદીએ બંગાળના ઉપસાગરમાં સુંદરવન નામના વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશની રચના કરી છે. તો કે આ બ્રહ્મપુત્ર અને ગંગા નદીનો જે જળ સ્ત્રોત છે, જે પાણી સ્ત્રોત છે, તો એણે સુંદરવન નામના સુંદરવન નામના મુખ્ય દ્વીપો પ્રદેશની રચના કરી છે. આગળ જોઈએ, ભારતમાં બે ટાપુ સમૂહ આવેલા છે. બંગાળના ઉપસાગરમાં દક્ષિણ પૂર્વ આવેલા અંદમાન અને નિકોબાર તથા અરબ સાગરમાં કેરલા કેરાલાના કિનારાથી પશ્ચિમે પરવાળાથી બનેલા લક્ષદ્વીપ ટાપુઓ છે. ભારતની છેક દક્ષિણે હિન્દ મહાસાગર આવે છે. તો કે યાદ રાખજો વિદ્યાર્થીઓ મિત્રો કે આપણે દક્ષિણમાં કયો મહાસાગર આવેલો છે? તો કે હિન્દ મહાસાગર આવેલો છે. પૂર્વમાં બંગાળની ખાડી આવેલી છે અને પશ્ચિમે અરબ સાગર આવેલો છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ ભારત દેશનો નકશો છે અને આ જે છે વચ્ચે જે જે તૂટક તૂટક રેખા જે છે તે કર્કવૃત પસાર થાય છે. આગળ જોઈએ, ભારતની આબોહવા વિશે અહીંયા માહિતી આપવામાં આવેલી છે કે ભારતનું વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને હવામાન કહે છે. તો હવામાન હવામાન શબ્દ જે છે તે કોના માટે વાપરવામાં આવેલો છે? તો તો કે વાતાવરણમાં રોજે રોજ ફેરફાર થાય એને આપણે હવામાન તરીકે ઓળખી શકીએ છીએ. ઘણી ફેરી એવા આપણને પ્રશ્ન થતા હોય છે કે આજનું આજનું હવામાન કેવું છે? તો કે આજનું હવામાન ભેજવાળું છે, આજનું હવામાન ઠંડુ છે, આજનું હવામાન ગરમ છે, બરાબર. તો હવામાન શબ્દ જે છે એ રોજે રોજ વપરાતો શબ્દ છે અને કોઈપણ સ્તરના હવામાનના તત્વોની આશરે ત્રીસ વર્ષના સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. તો આબોહવા કેવી છે? ઘણા કહે ને કે અમેરિકાની આબોહવા કેવી છે, ભારતની આબોહવા કેવી છે. તો કે એ આબોહવા ક્યારે નક્કી કરવામાં આવે? તો કે ત્રીસ વર્ષના લાંબા સમયગાળા પછી જ એ દેશની આબોહવા આપણે નક્કી કરી શકીએ છીએ. તમે અનુભવ્યું હશે કે ક્યારેક ગરમીનું પ્રમાણ વધે છે તો ક્યારેક ઠંડીનું પ્રમાણ, તો વળી ક્યારેક આકાશ વાદળ છાયું બની જાય છે અને સૂર્ય વાદળો પાછળ ઢંકાઈ જાય છે. પવન વગેરેની વિગતો તમે રેડિયો કે ટીવી દ્વારા જાણી શકો જાણી હશે. ભારતમાં નીચે મુજબની ઋતુ અનુભવાય છે. તો કે ઘણી ફેરી આપણે દૂરદર્શનમાં કે જે છે હવામાન વિભાગની અંદર જે છે સમાચારો આવતા હશે કે આજનું વાતાવરણ જે છે તો અહીં ઠંડુ રહેશે, આજનું વાતાવરણ ગરમ રહેશે. મોબાઈલમાં પણ હવે ઘણી બધી સિસ્ટમો આવી ગઈ છે કે રોજે રોજનું આપણા વિસ્તારનું તાપમાન આપણને બતાવતું હોય છે. તો જે છે તે આ આ જે છે તે આ હવામાન વિભાગની માહિતી જે છે તે આ હવે રોજે રોજ મળવા લાગી છે. આગળ જોઈએ, શું કીધું છે કે ભારત દેશમાં નીચે મુજબની આબોહવા અનુભવાય છે. એમાં શિયાળાનું ઋતુ, તો શિયાળાની ઋતુને આપણે ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધીનો સમયગાળો ગણી શકીએ. ઉનાળો જે છે તે માર્ચથી મે મહિનાનો સમયગાળો છે, જેને આપણે ઉનાળો કહી શકીએ છીએ, ગરમ ઋતુ. ચોમાસું તો જૂનથી સપ્ટેમ્બરની ઋતુને, જૂનથી સપ્ટેમ્બર મહિનાનો સમયગાળો જે છે તેને વર્ષા ઋતુ તરીકે ઓળખવામાં આવે છે, જેને વર્ષા ઋતુ તરીકે ઓળખી શકીએ. અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, તો આ એક વધારાનું છે, પાછા ફરતા મોસમી પવનો પવનો તો કે જે ભેજવાળા પવનો દેશની અંદર અન્ય ભાગોમાં આવે છે અને એ પાછા રિટર્ન થઈને પાછા એ વળે છે, તો એને પાછા મોસમી પાછા ફરતા મોસમી પવનો તરીકે આપણે ઓળખી શકીએ છીએ. એ ઓક્ટોબર અને નવેમ્બરનો સમયગાળો છે, બરાબર છે, જેને આપણે શરદ ઋતુ અથવા નિર્વત ઋતુ તરીકે પણ ઓળખી શકીએ. હવે દરેક ઋતુ વિશે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. એમાં સૌથી પહેલો છે શિયાળો. તો કે શું લખેલું છે કે શિયાળો ઠંડીની ઋતુ શિયાળો ઠંડીની ઋતુ છે. આ દિવસોમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી અને ક્યારેક હિમવર્ષા થવાથી ઉત્તરના મેદાનોમાં અને હિમાલયના પર્વતીય પ્રદેશોમાં તાપમાન નીચું જાય છે. ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા વિસ્તારોમાં રાજ્યના બીજા વિસ્તારો કરતાં વધુ ઠંડીનો અનુભવાય છે અને આ આ ઋતુમાં દિવસો કેવા હોય છે? તો કે ટૂંકું હોય છે. તો કે આપણને બધાને ખબર છે કે શિયાળો કેવો હોય છે? તો કે ઠંડો હોય છે, બરાબર છે. કેમ ઠંડો હોય છે? તો કે શિયાળાની ઋતુની અંદર સૂર્યના કિરણો કેવા પડતા હોય છે કે તો કે ત્રાસા પડતા હોય છે. ત્રાસા કિરણો વધારે જગ્યા રોકે છે અને ઓછી ગરમી ઉત્પન્ન કરે છે. પરિણામે જે છે શિયાળાની અંદર જે છે તે તાપમાન જે છે ઠંડુ હોય છે. બીજી વસ્તુ જે છે કે ઉત્તરના ઉત્તરના મેદાની વિસ્તારોમાં જે છે ઉત્તરના વિભાગોમાં વધારે ઠંડીનું મોજું ફરી વળતું હોય છે, બરાબર છે. અને આ દિવસમાં કેવું હોય છે કે તો દિવસ ટૂંકો હોય છે અને રાત કેવી હોય છે? તો કે લાંબી હોય છે. ઉનાળા વિશે અહીંયા માહિતી આપવામાં આવી છે કે ઉનાળો અકળાવનારી ગરમીની ઋતુ છે. આ દિવસોમાં સૂર્યના કિરણો લગભગ સીધા પડતા હોવાથી તાપમાન ઊંચું જાય છે. જોકે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ગરમીનું પ્રમાણ દેશના ખંડીય ભાગો કરતાં ઓછું રહે છે. બપોરે ગરમ સૂકા પવનો ફૂંકાય છે, જેને આપણે લૂ લૂ કહી શકીએ છીએ. આ ઋતુ દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગ અને રાજસ્થાનના મધ્ય ભાગમાં વધુ ગરમી અનુભવાય છે. આ દિવસો આ ઋતુમાં શિયાળો દિવસો શિયાળાની શિયાળાની તુલનામાં કેવા હોય છે? તો કે લાંબા હોય છે. તો કે ઉનાળાના વિશે અહીંયા માહિતી આપવામાં આવી છે, ઉનાળાના ઋતુ વિશે, કે ઉનાળો કેવો હોય છે? તો કે ઉનાળો જે છે તો ગરમીને કારણે અકળાવનારો હોય છે અને આ દિવસો દરમિયાન સૂર્યના કિરણો સીધા પડતા હોવાથી તે ઓછી જગ્યા રોકે છે અને વધારે ગરમી ઉત્પન્ન કરે છે. પરિણામે તાપમાન કેવું જાય છે? તો કે ઊંચું જાય છે. આ તેમ છતાં પણ જે રાજ્યોની અંદર દરિયો કિનારો હોય છે, બરાબર છે, દરિયા કિનારે રહેતા લોકોની અંદર કેવો હોય છે? તો કે ખંડીય એટલે કે દેશના અંદરના ભાગો કરતાં દરિયા કિનારે રહેતા લોકો તાપમાન કેવું હોય છે? તો કે ઓછું ઓછું હોય છે, ઓછું ગરમ હોય છે. બપોરે કેવો હોય છે? તો કે ઉનાળામાં બપોરે લૂ લાગે છે, આપણે બધા જ વાકેફ છે. અને આ જે છે તે રાજસ્થાન અને ગુજરાતના કચ્છ અને રાજસ્થાનના રણ પ્રદેશ વિસ્તારમાં ગરમીનું વાતાવરણ વધારે ગરમી પડતી હોવાને કારણે તે ત્યાં ગરમીનો અનુભવ વધારે પ્રમાણમાં ગરમી વધારે સહન કરવી પડે છે. અને આ દિવસોમાં જે છે તે દિવસો કેવા હોય છે? તો કે લાંબા હોય છે. આગળ ચોમાસા વિશે અહીંયા વાંચવામાં આવે છે. ચોમાસાનું ઋતુ વરસાદ ઋતુ છે. દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય દિશામાંથી વાતા પવનો સમુદ્ર તરફથી ફૂંકાતા હોવાથી તેને ભેજવાળા હોય છે, બરાબર છે. તો કે અહીંયા જે છે આ જે છે તે આ દક્ષિણ આ આ દક્ષિણ અને પશ્ચિમ આ તો આ વિસ્તારની અંદર જે છે જે ભેજવાળા પવનો જો દેશના અંદરના ભાગમાં આવે છે, બરાબર છે, તો તે પવનો કેવા હોય છે? તો કે ભેજવાળા હોય છે. અને એ ભેજવાળા પવનો દેશના અંદરના ભાગમાં કેવા હોય છે? તો કે વરસાદ લાવે છે. પરિણામે દેશની અંદર સૌથી પહેલાં જે છે તે આ કેરેલા છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, એ વિસ્તારોની અંદર જે છે સૌથી પહેલાં એ વર્ષા ઋતુની શરૂઆત થઈ જાય છે. અને પછી દેશની અંદરના ભાગમાં જેમ જેમ ભેજવાળા પવનો દાખલ થાય છે તેમ તેમ વરસાદ ઋતુ વર્ષા ઋતુ બેસે છે. આગળ જોઈએ આપણે.
આ પવનો વરસાદ લાવે છે. આ પવનો એક ફાટો અરબ સાગર પરથી આગળ વધી કેરેલા, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારત સુધી પહોંચે છે, જ્યારે બીજો ફાટો બંગાળના ઉપસાગર, અંદમાન દ્વીપ સમૂહ, પૂર્વ પૂર્વ ભારત તથા ગંગાના મેદાનોમાં આગળ વધે છે. બરાબર છે. અને બીજો ફાટો જે છે, ભેજવાળા પવનોનો બીજો ફાટો જે છે તે આ જે છે તે અરબ સાગરમાંથી દેશના અંદરના ભાગમાં આવે છે. એ જે છે બિહાર છે, ઓડિશા છે, ઓડિશા છે ને ઉત્તર પ્રદેશ છે. આવી રીતના જે છે તે દેશના અંદરના ભાગોમાં એ ભેજવાળા પવનો દાખલ થાય છે. આગળ જોઈએ આપણે શું કીધેલું છે. જાય છે. આ બંને ફાટા આગળ જતા એકબીજાને મળી જાય છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને પૂર્વ રાજસ્થાન સુધી પહોંચી વરસાદ આપે છે. વરસાદના આગળ વરસાદના આગમનથી ખેડૂત વર્ગ ખેતીકામમાં પ્રવૃત્ત થઈ જાય છે. આ પવનોના માર્ગમાં પર્વતો આવે છે ત્યારે ત્યાં વધુ વરસાદ આપે છે. તો આપણે બધા જાણીએ છીએ કે ભારત દેશની ખેતીનો મુખ્ય આધાર કેવો છે? તો કે વર્ષા ઋતુ છે. અહીંના જે ખેડૂતો જે છે તે કેવા હોય છે? તો કે નાના હોય છે અને બીજી વસ્તુ જે છે કે એ બિચારા ગરીબ હોય છે અને મોટે ભાગે જે છે તેમની પાસે ખેતીની સિંચાઈની સુવિધા ન હોવાને કારણે એ પોતે ખેતી પર, વર્ષા ઋતુ પર એ પોતે સિંચાઈ માટે આધાર રાખતા હોય છે. પરિણામે જે છે એ વર્ષા ઋતુને એ આપણે વર્ષા ઋતુ એ એમના માટે ખૂબ જ મહત્ત્વની ઋતુ સાબિત થાય છે. આગળ છે, ગુજરાતમાં વરસાદની શરૂઆત જૂન મહિનાના બીજા કે ત્રીજા સપ્તાહથી શરૂ થઈ જાય છે. જુલાઈના પહેલા સપ્તાહ સુધીમાં તો આખા ગુજરાતમાં વર્ષા ઋતુનું આગમન થઈ જાય છે. ગુજરાતમાં આ પર્વત પવનોના માર્ગમાં મોટા પર્વતો ન હોવાથી વરસાદનું પ્રમાણ ઓછું હોય છે. ભારતમાં મોટાભાગની ખેતી વરસાદ આધારિત હોવાથી સારા ચોમાસાનો અર્થ ખેતીમાં બમબલક પાક એવો થાય છે. આ ઋતુ ખેતી માટે ખૂબ જ અગત્યની ગણાય છે. તો બરાબર છે. તો કે ચોમાસાની અંદર જે છે જેમ વધારે ચોમાસાની અંદર જેમ જેમ ચોમાસું સારું તેમ વધારે સારો પાક એવી ગણતરી ભારત દેશના ખેડૂતોની હોય છે. પરિણામે ચોમાસું સારું જાય તેના માટે તેઓ પોતે શું કરતા હોય છે? તો કે ખેતી પર આધાર રાખતા હોય છે. આગળ જે છે ચોથું જે છે તે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. શું કહે છે કે આ ઋતુમાં પવનો જમીન પરથી સમુદ્ર તરફ વાય છે. આ પરિસ્થિતિ ચોમાસાથી તદ્દન વિપરીત હોય છે. ઉત્તર પૂર્વ ઈશાન દિશામાંથી જમીન પરથી વાતા હોવાથી હોવાથી સૂકા હોય છે, તેથી વરસાદ આપતા નથી. બરાબર છે. તો કે ભેજવાળા પવનો બંગાળની ખાડીમાંથી દેશના અંદરના ભાગમાં ભેજવાળા પવનો દાખલ થાય છે. આ બાજુ જે છે તે નૈઋત્ય દિશામાંથી એટલે કે દક્ષિણ અને દક્ષિણ અને ઉત્તર અને દક્ષિણમાંથી ભેજવાળા પવનો જે છે હિન્દ મહાસાગરમાંથી ભેજવાળા પવનો અંદર દાખલ થતા હોય છે અને એ પોતે વરસાદ આપતા હોય છે. બંને ભેજવાળા બંને આ બંગાળની ખાડીમાંના ભેજવાળા પવનો અને હિન્દ મહાસાગરમાંના ભેજવાળા પવનો જે છે એ પોતે અંદર ભેગા થાય છે, અંદર મળે છે અને પાછા એ રિટર્ન આવે છે. પાછા એ પોતે જે છે ને ઈશાન ઈશાન ખૂણામાંથી એ પોતે પાછા દરિયા તરફ એ પોતે એ પવનો ફંટાય છે, પાછા રિટર્ન આવે છે. પરિણામે એ જ્યારે રિટર્ન આવે છે ત્યારે જે જે વિસ્તારોની અંદર છે, અમુક રાજ્યોની અંદર એ પોતે શું આપતા હોય છે? તો કે વરસાદ આપતા હોય છે. આ દિવસોમાં આકાશ વાદળો વિનાનું સ્વચ્છ જોવા મળે છે. તાપમાન ઠીક ઠીક પ્રમાણમાં વધે છે અને તેની લોકોના આરોગ્ય પર વિપરીત અસર પડે છે. તો કે આ સમયગાળા દરમિયાન તાપમાન કેવું હોય છે? તો કે તાપમાનમાં વધારો થાય છે, ગરમીનું પ્રમાણ વધે છે, પરિણામે લોકોની અસર લોકોની તબિયતમાં પણ બગડતી હોય છે. ઓક્ટોબર પૂરો થતાં તાપમાન ઘટવા માંડે છે અને નવેમ્બરની વહેલી સવારે ઠંડી અનુભવાય છે. તો કે ઓક્ટોબરથી ધીરે ધીરે તાપમાન ઓછું થવા લાગે છે અને નવેમ્બરમાં ધીરે ધીરે શિયાળાની ઋતુની શરૂઆત થઈ જાય છે. આ પવનો બંગાળના ઉપસાગર પરથી પસાર થતા ભેજવાળા બને છે અને ભારતના પૂર્વ કિનારે આવેલા તમિલનાડુ, આંધ્રપ્રદેશમાં તે આ આ દિવસોમાં વરસાદ આપે છે. તો કે આ જ ભેજવાળા પવનો પાછા ફરતા ભેજવાળા પવનો જે છે એ પોતે ક્યાંથી? તો કે પૂર્વ કિનારે આવેલા જે બંગાળના ઉપસાગર પરથી એ પોતે પસાર થાય છે ત્યારે એ ભેજવાળા બને છે અને એ ભેજવાળા પવનો જે છે તે કાં? તો કે તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં એ પોતે શું આપે છે? તો કે વરસાદ આપતા હોય છે. ભારતની વર્ષા આબોહવામાં સ્પષ્ટ ઋતુભેદ અનુભવાય છે. તેની ખાસિયતને કારણે સામાન્ય રીતે મોસમી આબોહવા મોસમી આબોહવા કહેવાય છે. તો કે આ રીતના જોઈ આ રીતના મિત્રો જે છે તો કે ભારત દેશની આબોહવા જે છે તો કે શું કે છે? તો કે સ્પષ્ટપણે કેવી છે? તો કે અલગ અલગ પ્રકારની છે, ઋતુભેદ જોવા મળે છે. આને કારણે જે છે તે ભારત દેશના ખેડૂતોમાં અને ભારત દેશના ભૂપૃષ્ઠમાં પણ શું હોય છે? તો કે વિવિધતા જોવા મળે છે. તો મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ, બાકીનો અધૂરો પાઠ આપણે બીજા પીરિયડમાં આપણે કવર કરીશું. આ મારો વિડીયો જે છે તો વધારેમાં વધારે વિદ્યાર્થીઓ વચ્ચે શેર કરજો કે જેથી તમારા જેવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ આનો ઉપયોગ કરી શકે. આ વિના મૂલ્ય છે, આમાં કોઈ પણ જાતનો એક રૂપિયાનો ખર્ચો નથી. તો તમે વધારેમાં વધારે શેર કરો. જો મારો વિડીયો ગમ્યો હોય, મારું ભણવાનું તમને સારું લાગ્યું હોય તો તમે વધારેમાં વધારે મિત્રો સાથે શેર કરો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી રાખજો કે જેથી મારા દરેક વિડીયો તમારી પાસે આવી શકે. તો આપણે નેક્સ્ટ સમયમાં પછી પાછા મળીશું, ત્યાર સુધી આવજો, બાય બાય.